જનતા પાર્ટીના સાંસદ એ દલિત સમાજના ચૂંટાયેલા નેતા અને આદિવાસી સમાજના ચૂંટાયેલા નેતાને કૂતરા કહીને સંબોધે ત્યારે એમને કોઈ પ્રકારની દલિતની સમાજની વાત ના યાદ આવી, આદિવાસી સમાજની ચિંતા ના થઈ. પણ જ્યારે પોતાનો મુદ્દો, જ્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં આ દારૂનો મુદ્દો ચગ્યો છે અને ગૃહ વિભાગને ખરેખર પેટમાં તેલ રેડાયું છે, એટલે આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે, આ મુદ્દાને દબાવવા માટે ધર્મ અને જ્ઞાતિના અલગ અલગ હથકંડાઓ અપનાવવામાં આવી રહ્યા છે.
ગુજરાતનો રાજકીય માહોલ હવે ગરમાઈ ગયો છે અને હવે Congress નેતાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે ધર્મના નામે દારૂ અને ડ્રગ્સના મુદ્દાને ડાયવર્ટ કરવાનું કામ જે છે કરવામાં આવી રહ્યું છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. દારૂ અને ડ્રગ્સના મુદ્દે હવે રાજકારણ જે છે ગરમાઈ ગયું છે. ભાજપ અને Congress દ્વારા એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને હવે જ્યારે જિગ્નેશ મેવાણીએ વડનગર ખાતે ગયા તેમના નિવેદન બાદ આપણે જોયું કે રાજકારણ માહોલ જે છે વધારે ગરમાઈ ગયો. અને હવે કાલે ભાજપ દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે જિગ્નેશ મેવાણી તેમના નિવેદનના કારણે માફી માગે, જે બાદ હવે Congress નેતાનો વળતો પ્રહાર ભાજપ પર કર્યો છે અને કહ્યું છે જ્યારે તમારા સાંસદ વિપક્ષના નેતાઓને કૂતરા જેવા શબ્દોથી સંબોધે છે અને આટલા લોકો પર અત્યાચાર કરવામાં આવે છે ત્યારે નેતાઓ ક્યાં ગયા હતા, ક્યાં ગાયબ હતા? અને હવે જ્યારે દારૂબંધીના મુદ્દાને દૂર કરવાનું કામ જે છે ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યું છે તેવા આરોપો Congress નેતા દ્વારા લગાવવામાં આવે છે. હવે સાંભળીએ Congress નેતાએ વધુમાં શું કહ્યું.
ભારતીય જનતા પાર્ટીના હાંસીએ મુકાયેલા, કોરણે મુકાયેલા, સંપૂર્ણપણે નિષ્ક્રિય એવા અનુસૂચિત જાતિ મોરચાની અચાનક જ આજે જાણે બ્રહ્મજ્ઞાન લાદ્યું હોય એ પ્રકારે આજે સક્રિય થયા છે. આટલા વર્ષોમાં ગુજરાતમાં જે પ્રકારે દલિત પર થતા અત્યાચારની વાત હોય, મહિલા પર થતા અત્યાચારની વાત હોય, આ એક પણ મુદ્દે હરફ ન ઉચ્ચારનારા આ અનુસૂચિત જાતિ મોરચાના વિભાગના વડા આજે અચાનક જ એમને દલિતોની ચિંતા થઈ ગઈ છે, દલિતો વિશે બોલતા થયા છે. આજે રોજગારીની વાતો કરતા હોય, આ તો ખરેખર અનુસૂચિત જાતિના લોકોને, ભારતીય જનતા પાર્ટીના મોરચાના લોકોને રોજગારીનું કામ એ જિગ્નેશભાઈ મેવાણી આપ્યું એવું લાગી રહ્યું છે. સ્પષ્ટપણે મુદ્દા ભટકાવવાની વાત, જે મુદ્દો ખરેખર સમગ્ર ગુજરાતને સ્પર્શતો મુદ્દો છે, દારૂ વ્યસનનો મુદ્દો છે, એ મુદ્દાથી કેમ કરીને ધ્યાન ભટકાવી શકાય એ પ્રકારના હથકંડાઓ ભારતીય જનતા પાર્ટી ભૂતકાળમાં પણ અપનાવી ચૂકી છે અને અત્યારે પણ એક આ નિરર્થક પ્રયાસ થઈ રહ્યો છે. હું અનુસૂચિત જાતિના મોરચાના પ્રમુખને પૂછવા માગું છું કે આટલા વર્ષથી તમે ક્યાં હતા? જ્યારે સત્તામાં કેન્દ્રમાં અને ગુજરાતમાં તમારી સત્તા હોવા છતાં ગુજરાતમાં જે પ્રકારે દલિતો પર અત્યાચારની સંખ્યા એ વધી રહી છે ત્યારે તમારો અવાજ ક્યાં ગયો હતો? જે પ્રકારે ગુજરાતમાં શાળા અને કોલેજોમાં સ્નાતક વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહોતી મળતી, ત્યારે આ અનુસૂચિત જાતિ મોરચા ક્યાં હતું? જ્યારે ગુજરાતના લોકોને માથે મેલું ઉપાડવાનું, ગટરમાં સફાઈ દરમિયાન મૃત્યુ પામે ત્યારે કોઈ એમને યાદ ના આવ્યું કે એમને કમ્પેન્સેશન અપાઈએ, એમને ન્યાય અપાઈએ, એમના હક અધિકારની વાત કરીએ. જ્યારે ગુજરાતના લોકોને ખરેખર અત્યાચારના ઘટનામાં અવ્વલ નંબરે આવતા હોય, આંકડાઓ વધતા હોય, ત્યારે દલિતની કોઈ ચિંતા ના થઈ. ભારતીય જનતા પાર્ટીના સાંસદ એ દલિત સમાજના ચૂંટાયેલા નેતા અને આદિવાસી સમાજના ચૂંટાયેલા નેતાને કૂતરા કહીને સંબોધે ત્યારે એમને કોઈ પ્રકારની દલિતની સમાજની વાત ના યાદ આવી, આદિવાસી સમાજની ચિંતા ના થઈ. પણ જ્યારે પોતાનો મુદ્દો, જ્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં આ દારૂનો મુદ્દો ચગ્યો છે અને ગૃહ વિભાગને ખરેખર પેટમાં તેલ રેડાયું છે, એટલે આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે, આ મુદ્દાને દબાવવા માટે ધર્મ અને જ્ઞાતિના અલગ અલગ હથકંડાઓ અપનાવવામાં આવી રહ્યા છે. હું ફરીથી પૂછવા માંગુ છું કે આ મોરચો અત્યાર સુધી ક્યાં હતો કે જ્યારે ગુજરાતમાં હત્યા, દલિત હત્યાની ઘટનાઓ એ વારે ઘડે બની રહી હતી? એક પણ ઇન્સિડન્સ બતાવવામાં આવે કે જ્યારે આ પ્રકારની હત્યામાં આ મોરચો આવીને આંદોલન કર્યું હોય, સ્કોલરશીપ માટે વાત કરી હોય, કે મેલું ઉપાડતા લોકોને એમને મળતી રૂપિયો આપવાની વાત કરતી હોય. આ તમામ મુદ્દે સંપૂર્ણપણે નિષ્ફળ નીવડેલા આ નિષ્ક્રિય મોરચાને રાતોરાત બ્રહ્મજ્ઞાન લાદે છે અને જિગ્નેશ મેવાણી જેવા જે સક્રિય નેતા છે, જે દલિત સમાજના નેતા છે ને હવે સમગ્ર ગુજરાતના અવાજને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે. જે ડ્રગ્સ અને મુદ્દો જે છે એ તમામ ગુજરાતીનો સ્પર્શતો મુદ્દો છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક જે બુટલેગરોની વકીલાત કરતી સરકાર છે એના પેટમાં જ્યારે તેલ રેડાયું છે ત્યારે આ સરકારને આ મુદ્દો ડાયવર્ટ કરવા માટે મોરચાને સક્રિય કરવાનો વારો આવ્યો છે. સંવિધાન પર વાત ન કરતી આ ભારતીય જનતા પાર્ટીએ સંવિધાનના દિવસોને ઉજવવાની વાત કરવામાં આવે, એટલે આ સ્પષ્ટ દેખાડે છે કે ગુજરાતમાં દલિતોની ચિંતા નથી, આદિવાસીઓની ચિંતા નથી, પણ કેમ કરીને મારો ધંધો, મારો બુટલેગર થકી થતો ધંધો એ સેફ રહે, એ રૂપિયા આપતો ધંધો રહે અને દારૂ ડ્રગ્સનો મુદ્દો જે છે એ ડાયવર્ટ થઈ જાય એ માટેની આખી આ કવાયત આપણે જોવા મળી છે. પણ હું સ્પષ્ટપણે માનું છું અને આપણા માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને કહેવા માગું છું કે આ પ્રકારના હથકંડાઓથી ગુજરાતના નાગરિકો એ ડાયવર્ટ થશે નહીં. ગુજરાતના નાગરિકો સમજી ગયા છે કે જે પ્રકારની હથકંડામાં જે પ્રકારની કામગીરી છેલ્લા 30 વર્ષમાં ગુજરાતે જોઈ છે, ડ્રગ્સ અને દારૂનું એપી સેન્ટર તો ગુજરાત હતું જ, એ પ્રવેશદ્વાર તો હતું જ, પણ હવે નશાખોરીનું એ એપી સેન્ટર બન્યું છે. ગુજરાતમાં આ પ્રકારે ગુજરાત 17 લાખથી વધારે યુવાનો આજે ડ્રગ્સ અને દારૂના બંધાણી બન્યા છે. 1.75 લાખ જેટલી મહિલાઓ આજે ડ્રગ્સ અને દારૂની બંધાણી બની છે. આ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની ગિફ્ટ છે અને એના જ કારણે આજે એમના મૃતપ્રાય થયેલા નિષ્ક્રિય એવા અનુસૂચિત જાતિ મોરચાને આજે એક્ટિવ કરવો પડ્યો છે અને કેમ કરીને આ મુદ્દો ડાયવર્ટ કરાય એ પ્રકારની સંપૂર્ણપણે નિષ્ફળ કવાયત હાથ ધરી છે.
Congress નેતાએ ભાજપના મોરચાને સવાલો કર્યા છે અને કહ્યું છે, રાજ્યમાં આટલા બધા દલિતો પર, સમાજ પર જે અત્યાચાર કરવામાં આવે છે અને કરવામાં આવતો હોય છે, તે સમયે આ લોકો ક્યાં ગાયબ હતા? અત્યારે આ મુદ્દાને ભ્રમિત કરવાનું કામ જે છે કરવામાં આવી રહ્યું છે, જેવા આરોપ તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. આ મામલે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.